હેલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. આર્જેન્ટિનામાં આર્થિક સુધારા બિલ સામે દેશભરમાં હિંસક વિરોધ પ્રદર્શન, લોકોએ વાહનો સળગાવ્યા. અમેરિકાના ઇલિનોઇઝમાં એક શખ્સે આડેધડ ગોળીબાર કરતા ત્રણ પોલીસકર્મી સહિત આઠ ઘવાયા, હુમલાખોર ઠાર મરાયો. લંડનના એરપોર્ટ પરથી ટેકઓફ થયેલું પ્લેન ટેકનિકલ ખામીને કારણે નવ કલાક બાદ પરત ત્યાં જ લેન્ડ થયું. ન્યૂયોર્કમાં ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની આઠ મેચો માટે અઢીસો કરોડના ખર્ચે તૈયાર કરાયેલું ક્રિકેટ સ્ટેડિયમ તોડવાનું શરૂ. ભારતના મહત્વના સમાચાર. નાગપુરમાં વિસ્ફોટ બનાવતી ફેક્ટરીમાં બ્લાસ્ટ થતા પાંચ લોકોના મોત, અનેક શ્રમિકો ઘવાયા. હિમાચલ પ્રદેશે સુપ્રીમ કોર્ટને કહ્યું કે દિલ્હીને આપવા માટે અમારી પાસે પાણી નથી. બાળકો સાથે કેવી રીતે દુષ્કર્મ કરાય તે અંગે વાતો કરતી ગાઝિયાબાદની યુટ્યુબર શિખા મૈત્રેય ઉર્ફે કુમારી બેગમની ધરપકડ. નીટ મામલે સુપ્રીમમાં વિદ્યાર્થીઓની જીત, ગ્રેસ માર્કવાળા પંદરસો ત્રેસઠ વિદ્યાર્થીઓની ત્રેવીસ જૂને ફરી પરીક્ષા યોજાશે. ગુજરાતના મહત્વના સમાચાર. સુરતની સ્મીમેર હોસ્પિટલ અયાશીનો અડ્ડો, સરપ્રાઇઝ ચેકિંગમાં ફોરેન્સિક વિભાગનો રેસિડેન્ટ ડોક્ટર રૂમમાં પીધેલો મળ્યો. વિડીયો વાયરલ કરવાની ધમકી આપી રાજકોટના વેપારી પાસે પાંચ લાખ માંગનાર મુંબઈની બાર ગર્લ દિલ્હીથી ઝડપાઈ. છોટાઉદેપુરના હાફેશ્વર ખાતે નર્મદા નદીમાં મગર ખેંચી જતા મૃત્યુ પામેલા યુવકનો મૃતદેહ મળ્યો. છૂટાછેડા ન આપતી પત્નીને મહીસાગરમાં ધક્કો મારી હત્યા કરનાર મહેમદાબાદના વડોદરા ગામનો શખ્સ ઝડપાયો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.